કેજી
એ આ ગાડી લ્યો.
પંદર રૂપિયા.
એ ગુલાબ હેઠે મૂકો ભાઈ, ગુલાબ હવે ઘડીક વાર હેઠે મૂકો. આ ખિસ્સામાં નાખી દો.
મૂકો નહીં કેતા.
એનથી થાક ઉતરી જાય.
હા,
પેલા ભાવના બેન પાસે બે કેરેટ તો લ્યો. આપડા આવી ગયા બે, એક તૂટલું આવ્યું ટેટીનું.
આવી ગયા. હા, એવું ને.
હવે તું લઈ લે મારી.
બાજરો ન પકડ્યો ને.
હું આઠ કેરેટ હું ગાડીમાં ચલાવું ક્યાં?
એ કોની છે?
બાજરો ઠામુકો ઘરે પૂછી ગયો.
હાલો.
એટલે મેં તમને કીધું, એટલે બાજરો મોકલો, પૈસા જોતા હોય તો રોકડા આપી દો.
ત્યાં હાલો, ફરી આવો, ચા પાણી પીએ, બાજરો મૂકી દઉં.
મેં ભાડ્યું નથી.
હું આજે આવું ને, હું આજે હું મારા ઘરે જ જાઉં. અહીંથી જાઉં સીધો મારે ઘરે.
આ નીડે ને.
હા.
લાખાવડ ડુંગળી.
બાખલકા બ્લડ મારું મંદિર છે, પગે લાગતા આવો. અને કે અનિડા કરતા મારું બાખલકા ઓળું થાય. હું તો વાળી વિસ્તારમાં છે, હાવ રોડ કર રોડ જ મળો તો આપો.
બરોબર.
મારો નંબર તમે લીધેલો છે.
નંબર તો છે, બધું છે.
જો એમાં બપોર વસા આવો કે નહીં?
ગાડી બાડી નથી આવતી.
નહીં, બપોર વસા આવો કે નહીં તો કેનાલ મસ્તીની હાલી જાય.
એટલે ઘડીક નો ગાળો ન રહે તો કાલ કહું તો છું, કાલ ગયો તો માતાજી ટાઈમ આના એકલા ફોન આવે. સમજી ગયો તોય રાતે આવવું પડ્યું અડધી રાત.
સાહેબ બોલો સાહેબ.
હાલો હવે પૂરું, હાલો દેવા માંડ બધા.
એ કાળુભાઈ, હાલ્યો.
એ બોલો ભાઈ, કાઢો મારો ભાઈ પોસા લાવું. હે બોલો ભાઈ,
ચુમ્માલીસ છે એટલે ચાલી લખો.
હે બાબુભાઈ, અહીંયા આવો તો. કડક છે યાર મારો. કાલ નો પાકે, હું બેઠો.
ઓય કડક ભલે રહ્યું, કાલ વેચજો, બહુ મસ્તી નું થાય પોપૈયું.
પોસા લાવવા, કડક લાવવા મારે.
કાલ ક્યાં આવવાનું?
અરે કાલ પાકી જાય એમ કઈ.
કાલ એક નંબર પોપૈયું બની જાય એમ કહું. કાલે નતા આવવાનું પણ પોપૈયું બહુ મસ્તી થઈ જાય. આને શું ખબર? એ કરશનભાઈ પંદર રૂપિયા કેતા હતા.
સત્તરભાઈ.
હમ
એ કોકના વગાડી દે હો હું એમ. હાલો બોલો શૈલેષભાઈ. એમાં
મફત લખાઈ નાખો ને.
આઠમાં ભેગું.
એ ખરી નાખજો.